નમસ્કાર મિત્રો, જય માતાજી. ડિજિટલ ગવર્મેન્ટ સાથીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે 21મી કિસ્ત ક્યારે મળશે, ક્યારે જમા થશે અને તેને કઈ રીતે ચેક કરવી અને સાથે કેટલા મહત્વના અપડેટ વિશે આ વિડીયોમાં વાત કરવામાં આવશે, જેથી તમે વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ 21મી કિસ્ત વિશે વાત કરીએ તો PM Kisan Yojana હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 કિસ્તમાં કુલ 6000 મળે છે. આ આગામી 21મી કિસ્ત ઓક્ટોબર કે નવેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં જમા થવાની શક્યતા છે. ગયા વર્ષે પણ આ જ સમયમાં 17મી કિસ્ત ટ્રાન્સફર કરવામાં આવી હતી. તો મિત્રો, આ કિસ્ત તમને મળશે કે નહીં, કેવી રીતે ચેક કરવું, જો ન મળે તો શું કરવું, તે તમામ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. હવે તમારું નામ આ લિસ્ટમાં છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું? તો આના માટે તમારે પીએમ કિસાનની Official Website pmkisan.government.in પર જઈને બેનિફિશિયલ સ્ટેટસમાં તમારું આધાર નંબર કે મોબાઈલ નંબર નાખીને ચેક કરવાનું રહેશે. ત્યાંથી તમને ખબર પડી જશે કે તમારી કિસ્ત એપ્રુવ થઈ છે કે પેન્ડિંગ છે. અમુક વાર ખેડૂત મિત્રોને ક્યારેક આધાર કાર્ડમાં ભૂલ હોય અથવા તો બેંક ડિટેલમાં મિસમેચ હોવાથી પૈસા અટકી જાય છે. તો મિત્રો, આ બાબતે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમે જ્યારે બી આધાર કાર્ડમાં જે ભૂલ આવે છે તેને અપડેટ કરાવો યા તો બેંક ડિટેલ અપડેટ કરાવો, તો જે બાકીની કિસ્ત છે ઓટોમેટિક તમારા એકાઉન્ટમાં જમા થઈ જાય છે. હવે આ 21મો હપ્તો મેળવવા માટે eKYC ફરજિયાત છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે દરેક ખેડૂતો માટે eKYC ફરજિયાત છે. જો eKYC નહીં કરાવી હોય તો કિસ્ત જમા થશે નહીં. તમે નજદીકના સીએસસી સેન્ટર કે ઓનલાઈન ઓટીપી વડે આ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. જો કેવાયસી હશે તો જ તમે 21ના હપ્તાનો લાભ લઈ શકશો. હવે આ યોજનાના હેતુ અને ફાયદા વિશે વાત કરીએ તો PM Kisan Yojana 2019માં શરૂ કરવામાં આવી હતી. તેનો મુખ્ય હેતુ નાના અને સીમાંત ખેડૂતોને સીધી આર્થિક મદદ પહોંચાડવાનો છે. અત્યાર સુધી કરોડો ખેડૂતોને સીધા તેમના બેંક ખાતામાં પૈસા મળી ચૂક્યા છે. આ યોજનાનો ફાયદો ખેડૂતોને બીજ, ખાતર કે અન્ય ખેતી ખર્ચા માટે થાય છે. ઉપરાંત ભવિષ્યના અપડેટ વિશે વાત કરીએ તો સરકાર સમયાંતરે આ યોજનામાં સુધારા પણ કરતી રહી છે. ક્યારેક ડીબીટી પ્રક્રિયામાં નવા નિયમો આવે છે, ક્યારેક આધાર કાર્ડ લિંકિંગ જરૂરી બને છે. જો આ રીતે કંઈક ને કંઈક નવા અપડેટ આવતા રહે છે. તેથી તમામ ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે ઓફિશિયલ વેબસાઇટ અને સમાચાર પર નજર રાખો, જેથી એક પણ કિસ્ત ચૂકી ના જાઓ. જો મિત્રો, તમને આ માહિતી ઉપયોગી લાગી હોય, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ માહિતી તમારા બધા જ ખેડૂત મિત્રોને જરૂરથી શેર કરો, જેથી આગળ પણ આવી સચોટ સરકારી યોજનાની માહિતી તમને મળી રહે.